રાષ્ટ્રીય કાનૂની સેવા સત્તા મંડળ નવી દિલ્હી ગુજરાત રાજ્ય કાનૂની સેવા સત્તા મંડળ અને ભરૂચ જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ અને અંકલેશ્વર તાલુકા કાનૂની સેવા સત્તા મંડળના સંયુક્ત ઉપક્રમે અંકલેશ્વર કોર્ટ સંકુલ ખાતે એડિશનલ ડિસ્ટ્રિક્ટ જજ એસ ડી પાંડે સાહેબની અધ્યક્ષતા હેઠળ બે હજાર વર્ષની પ્રથમ રાષ્ટ્રીય લોક અદાલતનું આયોજન કરવામાં આવ્યું હતું આ લોક અદાલતમાં મોટર અકસ્માત વળતર કેસ સમાધાનલાયક ક્રિમિનલ કેસો દિવાની દવાઓ ફોજદારી કેસો તેમજ મેટ્રોપોનિયલ કેસો સાથે બેન્કો સહિતના વિવિધ કેસો મળી કુલ ત્રણ હજાર બસો બાણું જેટલા લોક અદાલતનો લાભ લેવા માટે તેમજ ન્યાયાધીશો સેવા આપી હતી લોક અદાલતના માધ્યમથી નાગરિકોનો સમય વકીલ ફી તેમજ અન્ય આવવા જવાના ધક્કા પણ બચી જતા હોય છે સાથે તાત્કાલિક ન્યાય મળી જતો હોય છે ઉપરાંત નામદાર કોર્ટ પર કેસોનું ભારણ પણ ઓછું થતું હોય છે આ વર્ષની પહેલી લોકઅદાલત નેશનલ લોક અદાલત રાખવામાં આવે છે જેમાં મેટ્રિમોનિયલ ડિસ્પ્યુટ મની સૂટ એમએસસીપી ઇલેક્ટ્રિસિટી નિગોશિએબલ ઇન્સ્ટ્રુમેન્ટ એક વગેરે કેસો રાખવામાં આવેલ છે તેમજ કમ્પાઉન્ડેબલ ક્રિમિનલ કેસીસ પણ રાખવામાં આવેલ છે આમાં ટોટલ બત્રીસો બાણું કેસ આજની તારીખે હાથ ઉપર લેવામાં આવેલ છે જેમાં મહત્તમ ફેસલ થાય એવી શક્યતા રહેલ છે જો લોક અદાલતમાં કોઈ પણ સેટલમેન્ટ થાય તો એનાથી બધાને સમયના પૈસાના બચત થાય તે સિવાય બંનેની વિન વિન સિચ્યુએશન હોય એકબીજા સાથે સંબંધ પહેલાં જેવી સાચવી રાખે કોઈ સંબંધ બગડે નહીં અને એટલા માટે તમામ જનતાને હું આહવાન કરું છું કે અંકલેશ્વરની તમામ જનતા આ માં મહત્તમ ભાગ લઈને નિરાકરણ કરાવે